विनाश लिङ्गम् कलप्रणमामि सदा श्रीवलिङ्गणमामि सदा એ ભગવાન મહાદેવ છે તમે વિચાર તો કરો રાવણનો ગર્વ કઈ રીતે દૂર કર્યો છે રાવણ અભિમાન કઈ રીતે મિથ્યા કર્યું છે જે રાવણ ધ્યાન દીજીએ બીજું કઈ દેવા જેવું નથી રાવણ જો કૈલાસ પહાડને હચમચાવી શકતો હોય રાવણ જો કૈલાસ પહાડને ને ઉચકાવી શકતો હોય આ રાવણ મહાદેવ નું આપેલું શિવલિંગ શંકર ભગવાને કહ્યું કે હું તને શિવલિંગ આપું છું જ્યાં તો લંકામાં જેને સ્થાપિત કરજે પણ જ્યાં તો સ્થિર કરી દેશ ત્યાંથી શિવલિંગ હટાવી નહીં શકે તું અને પૂરી કથા છે જે વૈદ્યનાથ મહાદેવની ની વૈદ્યનાથ મહાદેવ કારણ કે વૈદ્યનાથ એ વેદ ઋષિ થી સ્થાપેલું શિવલિંગ છે વેદ ઋષિ ત્યાં પૂજા કરે છે અશ્વિની કુમારોની ની તપસ્થલી છે વેઝુ નામ ગોવાળા જે શિવલિંગની પૂજા કરી તે વેઝનાથ મહાદેવ જે ઝારખંડ માં આવેલો છે અને પછી ભગવાન ગણેશજીએ શિવલિંગને છોડાવવા માટે દેવતાઓની પ્રાર્થનાથી ગણેશજીએ કાર્ય કર્યું છે અને ગણેશજીએ શિવલિંગ હાથમાં લીધું નીચે છોડી દીધું રાવણે ખૂબ પ્રયાસ કર્યો ખૂબ પ્રયાસ કર્યો પણ શિવલિંગ ટચ મચ ન થયું જે રાવણ કૈલાસ પહાડને ઉપાડી શકતો હતો એ જ રાવણ મહાદેવનું આપેલું જે શિવલિંગ છે તેને થોડું ચોખાવા પણ હચમચાવે ન શીખો તેથી લિંગાષ્ટક માં કહ્યું રાવણ એ ભગવાન મહાદેવના પૂજા હોય છે ત્યારબાદ ખાદ્ય દ્રવ્યોથી ભગવાન શિવની પૂજા હોય છે અને ખાદ્ય દ્રવ્યોથી સંપૂર્ણ પૂજા પૂર્ણ થયા બાદ સુગંધિત દ્રવ્યોથી મહાદેવની પૂજા હોય છે આ રીતે પૂજાનો એક ક્રમ છે બધું એક સાથે ન હોઈ શકે તેની તેની પૂજા માટે એક અલગ અલગ વિદ્વાનોનો ક્રમ બતાવેલો છે કે આ રીતે ભગવાન શિવજીની પૂજાનો ક્રમ હોય બહુ જ ભણેલા વિદ્વાનો હોય છે એ શિવ પૂજા વિશે જે સંપૂર્ણ જાણતા હોય જેનો વિષય કર્મકાંડને પૂજા પાઠ છે એના આ બધી વસ્તુની બહુ જ ક્રમાંશ ખબર હોય વિશેષ કરીને દક્ષિણ ભારતમાં જે બ્રાહ્મણો ભગવાન મહાદેવની વિશેષ પ્રકારે પૂજા કરે છે તેની પાસે પૂજાનો ક્રમ હોય છે તિથિલિંગાષ્ટમાં કહ્યું சு ம கே மி ગાય માતા નું દૂધ મહાદેવ ને ચડાવે તેની બુદ્ધિ ની શુદ્ધિ પણ થાય અને બુદ્ધિ ની વૃદ્ધિ પણ થાય પણ કઈ ગાય માતા નું દૂધ કઈ રીતે દૂધ કયું દૂધ પોલીથીન થેલી નું નહીં ભેંસ નું નહીં તેની પણ એક પૂરી પૂરી પ્રક્રિયા છે કેવું દૂધ કેવું દૂધ ક્યારે દોયેલું દૂધ અને કોના ઘરનું દૂધ ને કોણે લાવેલું દૂધ એની પણ એક બહુ પ્રક્રિયા મોટી છે તેથી બુદ્ધિની વૃદ્ધિ કરનાર બુદ્ધિની શુદ્ધિ કરનાર ભગવાન મહાદેવની પૂજા છે સર્વ સુગંધી સુલેપિત લિંગમ બુદ્ધિ વિવર્ધન કારણ લિંગમ એ ભગવાન મહાદેવના ના લિંગાષ્ટકમાં અદભૂત મહિમા છે ત્યારબાદ સિદ્ધ સુરા અસુર સિદ્ધો એ ભગવાન મહાદેવ નું પૂજન કર્યું સુર દેવતાઓ એ મહાદેવનું પૂજન કર્યું અસુર સિદ્ધ સુરાસુર કaget સવે ભગવાન મહાદેવની પૂજા કરે છે સિદ્ધોએ મહાદેવનું પૂજન કર્યું દેવતાઓ એ મહાદેવનું પૂજન કર્યું અસુરઓએ મહાદેવનું પૂજન કર્યું છે તેથી કહ્યું જે સિદ્ધો એ શિવલિંગની પૂજા કરે દેવતાઓ એ શિવલિંગની પૂજા કરે અસુરો એ શિવલિંગ અનેક શિવલિંગો એવા છે કે અસુરો દ્વારા સ્થાપિત છે રાક્ષસો દ્વારા સ્થાપિત ભગવાન મહાદેવ નું લિંગ સ્વરૂપો છે તેથી લિંગાષ્ટક માં કહ્યું વંદે चांदी हीरा मोती जवरयात थी भगवान शिव ने पूजा करें भगवान महादेव ने सोना थी भगवान शिव ने पूजा हीरा मोती जवरयात थी महादेव ने अभिषेक करयो छे आ विरते राजा महाराजाओ महादेव ने पूजा करता था पण पछि ધીમે ધીમે કરતા प्रचार यो થયો एक बिली પત્ર एक पुष्प एक लोटा जल की धार शिवाले मां का आयुज बोलो એટલું જ ખાલી આવ્યું એક લોટા જલકી ધાર એક પુષ્પન એક બિલુપત્ર એને સિવાય કઈ જરૂર આવો પ્રચાર થયો લોકો શિવાલય માં પણ લઈ જતા બંધ થયા બાકી આપણા શિવાલયો હજી પણ તમે દક્ષિણ ભારતના શિવાલયો જુઓ કેવી સમૃદ્ધિ કેવી જાહો જલાલી કેટલું સુવર્ણ છે શિવાલયો એક એક શિવાલય તમે દક્ષિણ ભારતના જુઓ તો કેટલું કેટલું સુવર્ણથી થી ભરેલા શિવાલયો છે અને આપણે પ્રચાર જોવો કર્યો કે શિવજીને કાય જરૂર જ નથી એક લોટો ચડાવી દો એક પુષ્પ ચડાવી દો બીલું પત્ર ચડાવી દો તો લોકો ખાલી ખાલી ઘરેથી આવે લોટોય મંદિરનો પાણી મંદિરનો અને આજ બોલ્યું ફૂલ આવે લઈ ફૂલે મંદિરના અને બીલું પત્રનું વૃક્ષ તોડી મંદિર આ ખાલી ખાલી આમના માર આ સ્થિતિ શિવાળયોની થાય નકર અમારા ગીરીપુરી ભારતોની કાય જાવ જલાલી ઓછી હતી શિવાલીઓમાં કહું ધીમે ધીમે જ પછી સંપ્રદાયનો મારો થયો એ શિવાલીમાં લોકો આવતાય બંધ થયા કોઈ શિવાલીમાં નહીં આવતું તો મને ખબર છે કારણ કે હું ભાગશાળી જીવ છું અને હૃદયથી કહું છું ભાગશાળી જીવ છું કારણ કે મારો જન્મ શિવાલયમાં થયો મારો જીવન શિવાલીમાં વિતું છે એટલે ભાગશાળી જીવ છું મને શિવાલીનો ગહેરો અનુભવ છે કે શિવાલીની સ્થિતિ શું હતી રોજની તો વાત છોડો મહાશિવરાત્રી દિવસે ચાર પાંચ વ્યક્તિ આવતા હતા એ શિવ પૂજા કરવા નહીં તો ભાંગ પીવા વાળા હતા મહાદેવના નામથી કોણ શિવાલય કોઈ નહીં આવતું હતું થોડા ઘણા ભક્તો હોય તેથી લિંગાષ્ટક માં કહ્યું રાજા મહારાજાઓ ભગવાન મહાદેવને સૂરણથી પૂજા કરતા હતા કનક મહા કનક મહા નાગો નાગોનો રાજા છે બાંડ ભૂષણમ પન્નગ ભૂષણમ જે નાગ નોંધીર નાગનો જે રાજા છે એ નાગ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર બિરાજે છે

મહારાજે યજ્ઞ કર્યો હતો યજ્ઞમાં શિવજી મહારાજને દૂર કર્યા હતા યજ્ઞમાં શિવ ને શંકર નહીં ભૃગુ દક્ષને સમજાવ્યા કે દક્ષ આ શું તમે કરી રહ્યા છો અરે પોતાની પુત્રી સતીએ સમજાવ્યા કે પિતાજી આ શું તમે કરો છો શિવ વગર તો કાર્ય સફળ ન થાય શિવ વગર તો જીવન સફળ ન થાય શિવ નથી તો ત્યાં શબ વૃત્તિ છે મૃત વૃત્તિ છે અમૃત વૃત્તિ નથી તમે શું કરી રહ્યા છો દક્ષ કોઈ નું ના અને દક્ષ મહારાજે યજ્ઞ આદર્યો અને યજ્ઞનો નો થયો વીરભદ્રા અને ત્યારબાદ ભૃગુ ઋષિ એ કહ્યું કે મહાદેવ મારા દક્ષ મંગલ કરો મારો શિષ્ય ભલે મન બુદ્ધિનો છે પણ હું તો તમારો ભક્ત છું ને અને એક વાત યાદ રાખજો દેવ ને મહાદેવ જયારે આપણું અહિત કરવા લાગે ત્યારે સદ્ગુરુ આપણો હિત કરનારો નીકળે છે તેથી સદ્ગુરુ નું સાનિધ્ય બહુ આવશ્યક છે મહાકાલની પ્રગટ કથા રામચરિત માનસની કથા આપણે સૌ જાણીએ છીએ કાકભૂષણડી મહારાજ ગુરુજી નું અનાગર કરતા હતા શંકરનો કોપ થયો તો પણ ગુરુજી શિવજીને કહ્યું ગમે તો તો મારો સાધક છે અવિવેકી પોતાના શિષ્ય માટે સદગુરુયે પ્રાર્થના કરે છે ક્યારે કોઈ પૂજે આપને રુદ્રાષ્ટકનું ઉદ્ગમ સ્થાન કયું તો ઉજ્જૈન મહાકાલેશ્વર મહાદેવ છે જે લિંગોમાં સેનાપતિ લિંગ છે જે સેનાપતિ લિંગ છે સેનાપતિ લિંગ છે એ રુદ્રાષ્ટકનું જન્મસ્થાન છે મહાકાલેશ્વર ઉજ્જૈન શિવપ્રિયા શિપ્રા નદીના તટ પર સર્વ લિંગોમાં એ સેનાપતિ છે e o ugrel